બિનહરીફ સરપંચ આખા ગામને નોતર્યું અને ગામનું રાવણું હતું, ત્યાં અમે જમવા જતા હતા અને અહીંયા બેવટા ગામે ગૌશાળામાં ગયા ત્યાં 20 ગાડીઓ. જ્યારે સરપંચ આખા ગામને જમાડે અને શંકરભાઈ સાહેબે આખા આ વિસ્તારની ગાયોને જમાડે. ધન્યવાદ છે શંકરભાઈ તમને, તમારા માતા પિતાને કે આપે સાક્ષાત અમારા શંકર ભગવાન જેવા શંકર જ ભગવાન છો, યાદ છો, એટલે તમે આટલું બધું કરી શકો. ન ભૂતો ન ભવિષ્યમાં કોઈએ માણસોની તો કોઈક થોડા ઘણી ચિંતા કરી છે, પણ શંકરભાઈ તમે જે ગૌ માતા માટે જે ચિંતા કરી છે ને, આ તો આ પ્રજા ક્યારેય આપને ભૂલી શકે તેમ નથી. ખરેખર તમને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન આ ગામ લોકો વતી. અમે જ્યારે જોયું તો લોકો ગદગદિત થઈ ગયા કે શું કહેવાય, આ શંકરભાઈએ શું કર્યું? આટલા બધા દરેક ગામમાં 15-15, 20-20 ગાડીઓ, 25-25 ગાડીઓ જાતી હોય અને ગાયો માટે આટલું બધું કરતા હોય. ધન્યવાદ છે શંકરભાઈ તમને. અને ગામ લોકો એવું કહે કે શંકરભાઈ તમે સાક્ષાત અમારા ભગવાન હો. શંકરભાઈના હાથ મજબૂત થાય, શંકરભાઈ તમારી તાકાત વધે એવી ગૌ માતા વતી તમને આ ગ્રામજનો આશીર્વાદ આપે. જય ગૌ માતા. જય.